cyber ગુના રોકવા કેન્દ્ર સરકારના આકરા પગલા. સરકારે 6.70 લાખ સીમ કાર્ડ અને 59,000 વોટ્સએપ એકાઉન્ટ બ્લોક કર્યા છે. સરકારે 1.32 લાખ IMEI નંબર પણ બ્લોક કરી દીધા છે. 1700 સ્કાયપ આઈડી પણ બ્લોક કર્યા છે, જ્યારે 9,94,000 ફરિયાદોમાં કુલ 3,431 કરોડની ઉચાપત થતી અટકાવી છે. દેશમાં ડિજિટલ અરેસ્ટ સહિત સાયબર ગુનાનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે કેન્દ્ર સરકાર સાયબર ગુનેગારો સામે પણ આકરા પગલાં લઈ રહ્યું છે. સરકારે કહ્યું છે કે ગૃહ મંત્રાલયના એકમ Indian cyber crime coordination centre દેશના નાગરિકો સાથે ડિજિટલ છેતરપિંડીમાં વપરાયેલા 59,000થી વધુ વોટ્સએપ એકાઉન્ટ્સ અને 1700થી વધુ સ્કાયપ આઈડી બ્લોક કરી રહ્યા છે. સાથે નકલી આંતરરાષ્ટ્રીય કોલ્સને પણ બ્લોક કરવા માટે ટેલિકોમ સર્વિસ પ્રોવાઈડર્સને નિર્દેશો અપાયા છે. વધારામાં 14 સીમાં અત્યાધુનિક cyber fraud મિટિગેશન સેન્ટરની પણ સ્થાપના કરાઈ છે અને સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે.